નમસ્કાર. પ્રજાસત્તાક દિનની પરેડમાં એક એવી ઝાંખી છે જે ફક્ત કલા નથી, પણ આપણા દેશના ભવિષ્ય સાથે જોડાયેલી છે. અને સૌથી સારી વાત એ છે કે તેને સમર્થન આપવાની શક્તિ આપણા જ હાથમાં છે. તો ચાલો આજે સમજીએ કે બે હજાર છવ્વીસની પરેડની આ ખાસ ઝાંખી માટે આપણે વોટ કેવી રીતે કરી શકીએ. છવ્વીસ જાન્યુઆરી, આ તારીખ સાંભળતા જ આંખ સામે શું આવે? દિલ્હીમાં થતી એ શાનદાર પરેડ, બરાબર ને? એ આપણા દેશની તાકાત, આપણી સંસ્કૃતિ અને આપણી પ્રગતિનું જીવંત પ્રતીક છે. ખરેખર દરેક ભારતીય માટે આ એક ગર્વનો દિવસ છે. પણ જુઓ, આ વખતની પરેડમાં કંઈક ખાસ છે. ગૃહ મંત્રાલયની એક ઝાંખી એવી છે જેનું મહત્વ, વેલ, બાકી બધા કરતાં થોડું અલગ છે. એ ખાલી એક શોપીસ નથી, પણ એક બહુ મોટા બદલાવનો ઇશારો છે. આ ઝાંખી છે ને, એ આપણા દેશના એક ઐતિહાસિક, એકદમ મોટા પરિવર્તનને બતાવે છે. અને આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ તો સીધો આપણી ન્યાય વ્યવસ્થાના પાયા સાથે જોડાયેલો છે. તો સવાલ એ છે કે આ ઝાંખી આપણા કાયદાકીય માળખા વિશે એવું તો શું કહે છે? વેલ, એ નવા ભારતના ન્યાયના પાયાનું જ એક પ્રદર્શન છે. તો ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીએ. આખરે આ ઝાંખીનો વિષય છે શું અને એ કયો સંદેશો આપવા માંગે છે? ચાલો જોઈએ. જુઓ, આ ઝાંખી આપણા કાયદાના ઇતિહાસના સૌથી મોટા ફેરફારોમાંથી એક બતાવી રહી છે. આપણે જે અંગ્રેજોના સમયના કાયદાઓ હતા ને, જેમ કે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ, જે દાયકાઓથી ચાલતા હતા, એ હવે બદલાઈ ગયા છે. એક જુલાઈ બે હજાર ચોવીસથી હવે આપણા પોતાના સંપૂર્ણપણે ભારતીય કાયદા લાગુ પડ્યા છે. ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ અને ભારતીય સાક્ષી અધિનિયમ એટલે કે બીએસએ. અને સમજી લેજો, આ ખાલી નામો નથી બદલાયા, આ તો ન્યાય તરફ જોવાનો આપણો આખો દ્રષ્ટિકોણ જ બદલાઈ રહ્યો છે. એક નવા યુગની શરૂઆત છે. તો પછી આ ઝાંખીનો અસલી હેતુ શું છે? એકદમ સિમ્પલ, દરેક નાગરિક સુધી પહોંચવું. દરેકને એ સમજાવવું કે ન્યાય મેળવવો એ તેમનો અધિકાર છે અને આપણા દેશમાં હવે આ નવા મજબૂત કાયદાઓ આવી ગયા છે. તો આ ઝાંખી એક રીતે જનજાગૃતિ ફેલાવવાનું એક જોરદાર માધ્યમ છે. હવે આ જનજાગૃતિના અભિયાનને સફળ બનાવવા માટે આપણી ભૂમિકા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો સવાલ એ છે કે આપણો એક વોટ આમાં શું મોટો ફરક પાડી શકે છે? ચાલો સમજીએ. યાદ રાખજો, તારીખ છે છવ્વીસ જાન્યુઆરી. આ ખાસ પહેલને સપોર્ટ કરવા માટે આપણી પાસે ફક્ત અને ફક્ત એક જ દિવસ છે, બીજો કોઈ દિવસ નહીં. અને એ એક દિવસમાં પણ ટાઈમ લિમિટેડ છે હો. વોટિંગ સવારે નવ વાગે શરૂ થશે અને રાત્રે પોણા બાર વાગે, એટલે કે અગિયાર ને પિસ્તાલીસ વાગે બંધ થઈ જશે. મતલબ કે આપણી પાસે આ કામ કરવા માટે એકદમ ફિક્સ ટાઈમ જ છે. ઓકે, તો હવે સૌથી મોટા સવાલ પર આવીએ. વોટ કરવાનું કેવી રીતે? ચિંતા ના કરશો, પ્રોસેસ એકદમ સહેલી છે. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ આખી વાત સમજી લઈએ. વોટ કરવાની પ્રોસેસ બહુ જ સિમ્પલ છે. ચાલો એક પછી એક સ્ટેપ જોઈએ, જેથી કોઈ પણ ભૂલ વગર સરળતાથી વોટ આપી શકાય.
ચાલો ત્યારે પ્રોસેસ જોઈ લઈએ. સ્ટેપ વન, સત્તાવાર MyGov voting link ખોલો. સ્ટેપ ટુ, તમારા MyGov એકાઉન્ટથી લોગિન કરો અને જો એકાઉન્ટ ના હોય તો ફટાફટ બનાવી લો. સ્ટેપ થ્રી, ત્યાં તમને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સનો B N S, B N S S, B S A tableau દેખાશે. બસ એને સિલેક્ટ કરો. સ્ટેપ ફોર, વોટ અથવા સબમિટ બટન પર ક્લિક કરી દો અને બસ, સ્ટેપ ફાઇવમાં તમને કન્ફર્મેશન મળી જશે કે તમારો વોટ સફળતાપૂર્વક નોંધાઈ ગયો છે. છે ને એકદમ સહેલું? અને હા, એક બહુ જ અગત્યની વાત. આ કોઈ એવી તેવી લિંક નથી. આ ભારત સરકારની ઓફિશિયલ MyGov link છે, એટલે કે એ સો ટકા સેફ અને સિક્યોર છે. એને ખોલવામાં કોઈ જ રિસ્ક નથી, તો એકદમ બિંદાસ થઈને એનો ઉપયોગ કરી શકાય છે. તો બસ, હવે બધી માહિતી આપણી પાસે છે. હવે વારો છે એક્શન લેવાનો. અને યાદ રાખજો, આ વાત ખાલી વોટ આપવા પૂરતી નથી, આ સંદેશને બને એટલા વધુ લોકો સુધી પહોંચાડવાની પણ છે. આ એક અપીલ છે, એક વિનંતી છે. ચાલો આ મેસેજને ફક્ત આપણા સુધી ના રાખીએ, એને બને એટલા લોકો સુધી પહોંચાડીએ. આપણા મિત્રો, પરિવાર, બધાને વોટ કરવા માટે પ્રેરણા આપીએ. કારણ કે યાદ રાખજો, જ્યારે આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ ત્યારે જ મોટો બદલાવ આવે છે. અને અંતમાં બસ એક સવાલ. આ વોટ ખાલી એક ઝાંખી માટે નથી, આ તો આપણા દેશની ન્યાય વ્યવસ્થાના એક નવા યુગને સપોર્ટ કરવાની એક તક છે. તો શું આપણે સૌ આપણા દેશના ભવિષ્યને એક નવી દિશા આપવામાં આપણો નાનકડો પણ મહત્વનો ફાળો આપવા તૈયાર છીએ?